નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ક્રિભકોમાં આવેલી મિકેનિકલ જે junior technician grade one trainee માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે કૃષક ભારતી કોઓપરેટિવ જે કોઓપરેટિવ સંસ્થા છે મિત્રો, જેમાં junior technician mechanical grade one trainee માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિકેનિકલ મેન્ટેનન્સ માટે અહીંયા જે ડિપાર્ટમેન્ટમાં જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો three years full time diploma in mechanical engineering from recognized university with minimum sixty percentage aggregate marks and year of passing should be two thousand twenty four એટલે કે બે હજાર ચોવીસના જે પાસ આઉટ સ્ટુડન્ટ છે, જે ડિપ્લોમા મિકેનિકલ ફૂલ ટાઈમ કરેલું હોય, સિક્સટી પર્સન્ટેજ જે એગ્રીગેટ જેણે મેળવેલા હોય તેવા ઉમેદવારો જુનિયર ટેકનિશિયન મિકેનિકલ જે ગ્રેડ વન ટ્રેની માટે અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો not more than twenty five years as on thirty November two thousand twenty four. તેમજ તમે જોઈ શકો છો અહીંયા stipend, bond and absorption pay સ્કેલની વાત કરીએ તો ટ્રેનિંગ પીરિયડ અહીંયા બે વર્ષ સુધીનો રહેશે, જેમાં તમને બે વર્ષ સુધી સ્ટાઇપેન્ડની વાત કરીએ તો ત્રીસ હજાર per month plus canteen allowance plus and washing allowance for first year of training period and second year of training period માટે ત્રીસ હજાર પાંચસો per month plus canteen allowance plus and washing allowance for the second year of training period. Bond અહીંયા રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ જે એબ્ઝોર્પ્શન ગ્રેડ એલ વન મુજબ અહીંયા જે રૂપીઝ થર્ટી થાઉઝન્ડથી લઈ અને સાઠ હજાર બેસિક પે, તેમજ તમે જોઈ શકો છો તેની સાથે ઇન્ડસ્ટ્રીયલ જે ડીએ છે અન- અને જે અધર જે એલાઉન્સીસ એટલે કે જે ભથ્થા છે તે અહીંયા જે જુનિયર ટેકનિશિયન જે મિકેનિકલ ગ્રેડ વનની જે ભરતી છે તેના અંતર્ગત મળવાપાત્ર થઈ શકશે. અ, વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તેમજ ભ- અરજી કેવી રીતે કરવી તેના વિશે વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. The percentage of marks obtained by the candidate in diploma and as awarded in the final qualifying examination will be calculated based on the practice follow by university institution from where the candidate has obtained the diploma. In case of the candidate is awarded grade C G P A instead of marks, equivalent percentage shall calculated based on the conversion to percentage criteria as followed by respective university institution. એટલે કે જે કન્વર્ઝનનું જે સર્ટિફિકેટ આવે છે મિત્રો, જો સીજીપીએમાં હોય તો તો તેનું જે પર્સન્ટેજમાં કન્વર્ટ કરી અને તમારે જે પર્સન્ટેજ નાખવાના રહેશે મિત્રો. The recruitment application and shortlisting process is hundred percent online. Eligible and interested candidates are required to apply online through careers page on KRIBHCO website. જે ક્રિફકોની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અ, એકવાર સંપૂર્ણ નોટિફિકેશન વાંચી અને અપલોડ જે એપ્લિકેશન છે તે ઓનલાઈન કરવાનું રહેશે મિત્રો. No offline communication will be entertained. No other means mode of application will be accepted. Candidates are required not to send any document to the post KRIBHCO, એટલે કે એ કોઈ પણ હાર્ડ કોપીમાં અહીંયા ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે, ફક્ત અહીંયા ઓનલાઈન એપ્લિકેશન જ કરવાનું રહેશે. Before applying, the candidate should ensure that fulfill the all eligibility criteria as mention.
As per the application process intimated on the career section of our corporate website w w w dot kribhco dot net, uh, a, a unique I D application number will be created for each uh, sub- submission of application, which is mandatory to be mentioned in each communication during the process. એટલે કે જે એપ તમે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે એક એપ્લિકેશન નંબર જે જનરેટ થશે તે મિત્રો સાચવીને રાખવાનો રહેશે. All correspondence with the candidate shall be done on their registered email I D, mobile number provided by the candidate. એટલે કે જે તમે રજિસ્ટર ઈમેલ આઈડી તેમજ મોબાઈલ નંબર જે એન્ટર કરશો, નાખશો, તેના પર સંપૂર્ણ જે કોમ્યુનિકેશન કરવામાં આવશે મિત્રો. If any stage in the selection process, including joining, if any document certificate are not found uh, uh, as per the specification of eligibility criteria, such candidate shall be terminated from the process. Uh, application registration which are incomplete or not fulfilling the eligibility criteria shall not be considered eligible and treated as a rejected. એટલે કે અ, જે એપ્લિકેશન રજિસ્ટ્રેશન જે છે તે ઇનકમ્પ્લીટ હશે મિત્રો, તો તમારું રજી- જે રજિસ્ટ્રેશન છે તે રિજેક્ટેશન રિજેક્ટ પણ થઈ શકશે. Application received will be shortlisted based on the above eligibility criteria and only eligible candidate will be called for computer based test. Selection of the candidate is subject to his her being declared medically fit as per the job requirement. All the such selection, all such selection will also be subject to the all relevant rule, policies, guidelines of KRIBHCO. અ, જો તમને કંઈ પણ ક્વેરી હોય મિત્રો, તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે, ઈમેલ આઈડી, તેના પર તમે ક્વેરી કરી શકો છો મિત્રો. Online application will be accepted for from first January two thousand twenty five Wednesday to thirty first January two thousand twenty five સુધી તમે ઓનલાઈન અરજી છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે કરી શકશો. Filling of online application is mandatory. Candidate will complete application will only be called for next selection process, એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અ, આગળ વાત કરશું જે અરજી ફોર્મ છે તેના અંતર્ગત જે શરતો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્ટેપ્સ અહીંયા આપેલા છે એપ્લાય ઓનલાઈન કરવા માટે. Before registering on the website, the candidate should possess the following valid email I D and mobile number ધરાવતા હોવા જોઈએ કોમ્યુનિકેશન માટે. Candidate should have latest passport size photo on white background, જે વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ જે જેપીજી જેપીજી ફાઇલમાં એકસો પચાસ કેબી સુધીમાં, તેમજ સિગ્નેચર હોવું જોઈએ મિત્રો, જે ફોટોગ્રાફ ઓફ સિગ્નેચર વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં દોઢસો કેબી સુધીમાં. Scan copy of all relevant જે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ છે મિત્રો તે પણ અહીંયા હોવા જોઈએ. Document to be uploaded by the candidate, એટલે કે તેમાં તમે જોઈ શકો છો date of birth proof, birth certificate, school leaving certificate, J P G J P G ફોર્મેટમાં દોઢસો કેબીથી નીચેની સાઇઝમાં, આધાર કાર્ડની કોપી રહેશે મિત્રો, colour passport size photograph, candidate signature, ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ not mandatory, એટલે કે મેન્ડેટરી નથી. Final year final semester marksheet જે મેન્ડેટરી છે મિત્રો. ડિપ્લોમા સર્ટિફિકેટ અથવા તો પ્રોવિઝનલ સર્ટિફિકેટ છે જે મેન્ડેટરી ડોક્યુમેન્ટ છે, એટલે કે તમારે કમ્પલસરી અહીંયા અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા સ્ટેપ્સ આપવામાં આવેલા છે મિત્રો. Go to the careers page at W W W dot kribhco dot net, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલું છે. Read the instruction and eligibility criteria. Click the on the link of the position as mention above. Fill up the all required field. Candidate need to pay two hundred rupees plus payment gateway charges as application fee, જે નોન રિફંડેબલ રહેશે મિત્રો. Candidate will be only eligible for further process after successful payment of application fee. Ensure the information provided is correct and click on the uh, submit. Application once submitted cannot be edited further. તેમજ તમે જોઈ શકો છો, after registration, After successful submission of the online application, the candidate must take a printout of filled online application for further reference. એટલે કે જે એપ્લિકેશન ફોર્મ છે તેની જે પ્રિન્ટ આઉટ છે મિત્રો, ખાસ સાચવીને રાખવાની રહેશે ફર્ધર જે રેફરન્સ માટે. For each candidate, a unique I D application number will be created on successful submission of application on our website W W W dot kribhco dot net and it's mandatory to mention this reference number in each communication during the process. એટલે કે જે એપ્લિકેશન નંબર છે મિત્રો, તે સાચવીને રાખવા પડશે, કારણ કે તેના આધારે તમારે જે ભવિષ્યમાં કંઈ પણ જે કોમ્યુનિકેશન હશે તે નંબરના આધારે થઈ શકશે મિત્રો. The exact date, time and venue of the computer based test and subsequent personal interview call letters to be eligible candidates will be communicated through email and S M S. એટલે કે જે ફર્ધર કોમ્યુનિકેશન થશે મિત્રો, તે જે તમે કરેક્ટ જે ઈમેલ આઈડી તેમજ જે મોબાઈલ નંબર પ્રોવાઈડ કરેલા હશે જે એપ્લિકેશન ફોર્મ ભરતી વખતે, તેના પર કોમ્યુનિકેટ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, last date for receiving the online application જે thirty first January two thousand twenty five Friday ત્રેવીસને ઓગણસાઠ કલાક સુધી તમે જે ઓનલાઈન એપ્લિકેશન છે તે જે ક્રિભકોની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમે કરી શકશો. હેલ્પલાઇન માટે અહીંયા ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. તેના પર તમે ક્વેરી હોય તો તમે ઈમેલ એડ્રેસ પર તમે ક્વેરી કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, જુનિયર ટેકનિશિયન મિકેનિકલ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.